પારડી અશ્વમેઘ વિદ્યાલયમાં ધો.10ના વિદ્યાર્થીઓ માટે રીમુવ એક્ઝામ ફોબિયા માટે પરીક્ષા લેવાઈ. પારડી તાલુકાના સોંઢલવાડા ગામે આવેલ અશ્વમેઘ વિદ્યાલય ખાતે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે રીમુવ એક્ઝામ ફોબિયા સિઝન 4નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષા દરમિયાન સંસ્થાના મેનેજિંગ ડાયરેક્ટર હર્ષદ પટેલ, શાળાના આચાર્ય જનક પટેલ તથા શાળાના શિક્ષક મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ પરીક્ષાનો ઉદ્દેશ્ય ધોરણ 10ના બાળકો જ્યારે પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, તો બોર્ડની પરીક્ષામાં જે વાતાવરણ હોય છે તેવો અનુભવ કરી શકે તે હતો. બોર્ડની પરીક્ષાની જેમ ખાખી સ્ટીકર, બારકોડ સ્ટીકરનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ પરીક્ષામાં પ્રથમ 1થી 50 આવનાર બાળકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવશે અને આ બાળકો માટે તારીખ 17 ફેબ્રુઆરી 2024ને શનિવારના રોજ મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ, પારડી ખાતે મોટિવેશનલ સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, આજે તારીખ 11 ફેબ્રુઆરી 2024ના રોજ શાળાની અંદર બોર્ડની જ અનુભૂતિ કરાવતી ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે રીમુવ એક્ઝામ ફોબિયા સિરીઝ 4નું આયોજન થયું છે. આ પરીક્ષાનો મુખ્ય હેતુ વલસાડ જિલ્લાના વિદ્યાર્થીઓ કે જેઓ ધોરણ 10ની પરીક્ષા આપી રહ્યા છે, આપવા જઈ રહ્યા છે, એવા વિદ્યાર્થીઓનો પરીક્ષાનો ભય દૂર થાય અને પરીક્ષાની અંદર ઉદ્ભવતા મૂંઝવણ થતા પ્રશ્નો જેવા કે ખાખી સ્ટીકર ક્યાં ચોંટાડવું, બારકોડ સ્ટીકર ક્યાં લગાડવું, આન્સર શીટમાં શરૂઆતનું પાનું કેવી રીતે ભરવું, આ બધી વિગતોથી તેઓ પરિચિત થશે અને એમની અંદરનો ડર દૂર થશે. આ ઉપરાંત વાલી મિત્રોને પણ બોર્ડનું વાતાવરણ કેવું હોય છે એની પણ અનુભૂતિ થઈ શકશે. વિશેષમાં પરીક્ષાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓનો ડર દૂર થાય, એમનો આત્મવિશ્વાસ વધે, ગણિત અને વિજ્ઞાન જેવા અઘરા લાગતા પ્રશ્નો, વિષયો પર એકવાર કમાન્ડ આવે અને પેપર લખતી વખતે મુખ્યત્વે સમયનું આયોજન શું હોવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, એમનો પ્રત્યક્ષ એમને અનુભવ થાય.
આજ રોજ તારીખ 11/2/2024ના રોજ આયોજિત રીમુવ એક્ઝામ ફોબિયા 4ની અંદર અમારી શાળા અને આજુબાજુની વલસાડ જિલ્લાની સ્કૂલોમાંથી કુલ 420 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે અને આ વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષાની જેમ જ બ્લોક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં કુલ 14 બ્લોકની અંદર આ બધા બાળકોને ફાળવણી કરવામાં આવી છે.
આ પરીક્ષા આપનાર જે વિદ્યાર્થીઓ છે એમાંથી પ્રથમ 50 આવનાર વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે અને બાળકોની એક્ઝામ હવે ખૂબ નજદીક છે, તો એજ્યુકેશનની સાથે સાથે બાળકોને મોટિવેટ પણ કરવા જોઈએ. તો એ માટે તારીખ 17/2/2024ના રોજ સાંજે 3 વાગે મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ, પારડી ખાતે એક મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર આ જે 1થી 50 આવનાર જે બાળકો છે એમને પ્રોત્સાહિત કરવામાં આવશે અને એ બાળકોને બોર્ડની પરીક્ષા માટેનો જે બાકીનો સમય છે એ સમય દરમિયાન કેવી રીતે તૈયારી કરવી એ માટે ખૂબ સારી રીતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.